Junagadh ભવનાથમાં નોનવેજ બનાવતા શ્રમિકો ઝડપાયા છે. ગિરનાર દરવાજા પાસે ભવનાથ જવાના રસ્તા પરની આ ઘટના. મહાશિવરાત્રી મેળા પૂર્વે ભવનાથમાં ભારે હોબાળો થયો. બજરંગ દળના કાર્યકરોએ ઘટના સ્થળે પહોંચી રેડ પાડી હતી. રાજસ્થાની શ્રમિકો જાહેરમાં નોનવેજ બનાવતા ઝડપાયા છે. ફુગ્ગા વેચવા આવેલા રાજસ્થાની શ્રમિકોનું કૃત્ય ઝડપાયું છે. બજરંગ દળની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ધાર્મિક લાગણી દુભાવનારા તત્વોને સહન નહીં કરાય. સો નંબર પર જાણ કરી પોલીસને બોલાવવામાં આવી. પોલીસે સ્થળ પર પહોંચી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. હિન્દુ સંગઠનો આગામી શિવરાત્રી મેળા માટે પણ લાલગુમ જોવા મળ્યા. પોલીસને કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ છે. ભવનાથ પવિત્ર ક્ષેત્રમાં નોનવેજ બનાવતા ઝડપાયા હતા.
ગેટ છે એની બાજુમાં રાજસ્થાની લોકો દ્વારા એક મચ્છી મટન બનાવતા હતા. અમારા કાર્યકર્તા અહીંથી ગુજરેલા એટલે એને ધ્યાનમાં આવતા મને જાણ કરેલી. હું મારી ટીમને સાથે રાખી અને ઘટના સ્થળ ઉપર આવ્યો તો અહીંયા નોનવેજ બનાવતા હતા એક મંદિરની સામે. એટલે આની હિન્દુ સમાજની લાગણીઓ દુભાઈ છે ને આવનારા ગણતરીના દિવસો જ બાકી છે આમ તો ભવનાથ શિવરાત્રીના મેળાને લઈને. તો શિવરાત્રીના મેળામાં જો આવા કૃત્ય થાય એ જરાય સાખી લેવામાં નહીં આવે. જો હવે પછી આવા કોઈ પણ પ્રકારના કાર્ય થયા તો બજરંગ દળ જરાય સાખી લેવામાં નહીં આવે અને પોલીસને સાથે રાખી અને કાર્ય કાર્યવાહી કરવામાં આવશે. જય શ્રી.